નમસ્કાર, હું મિલ્કઅપમાંથી. આ પહેલો વિડીયો આપણે એ જોયો કે પ્લે સ્ટોરમાંથી મિલ્કઅપને કઈ રીતે ડાઉનલોડ ને કઈ રીતે ઇન્સ્ટોલ કરશું. હવે આ જે વિડીયો છે એ કઈ રીતે આપણે એમાં રજિસ્ટર કરશું, આપણું એકાઉન્ટ કઈ રીતે બનાવશું એના રિગાર્ડિંગ. ડિસ્પ્લે પર મિલ્કઅપની એક એપ્લિકેશન અહીંયા બતાવે છે. MilkUp પર ક્લિક કરીશ તો આ રીતની એક નોટિફાઈડ આવશે, આને અલાઉ કરવાનું રહેશે. એના પછી કઈ લેંગ્વેજમાં કામ કરવું છે, કઈ ભાષામાં, એ ભાષા હું અહીંથી સિલેક્ટ કરીશ, જેમ કે ગુજરાતી, અને ચાલુ રાખો. બીજી આ ત્રણ ડિસ્પ્લે આવશે જે સજેશન માટેની છે, એને આપણે અહીં અવગણો એટલે એ સ્કીપ કરીને પણ આગળ વધી શકીએ અને બાકી અહીંથી શરૂ કરો એને પણ કામ કરી શકીએ. અહીંથી આ પહોંચે એટલે આ એક એનું ફોર્મ આવશે, જ્યાં તમારું રજિસ્ટ્રેશન ફોર્મ છે, તમારું નામ પૂરું લખવાનું, તમારા મોબાઈલ નંબર, તમારે કયો પાસવર્ડ રાખવો છે એના માટે હું અહીંયા નામ લખું છું MilkUp India. Mobile number, હવે જે મોબાઈલ નંબર રજિસ્ટર્ડ પહેલેથી હશે તો એ મોબાઈલ નંબર માટે એકાઉન્ટ ઓલરેડી બનેલું હશે, તો નીચે જે શું તમે એકાઉન્ટ પહેલેથી બનાવેલું છે એના ઉપર ક્લિક કરીને લોગિન કરવાનું. જો તમે આ એપ્લિકેશનમાં નવા જ છો તો તમારે અહીંથી આ એકાઉન્ટ આ રીતે બનાવવાનું રહેશે, 7874488878. અહીંયા જે નંબર નાખશું એ નંબર પર ઓટીપી જશે, એટલે અહીંયા તમારો જે સાચો મોબાઈલ નંબર છે એ જ રાખશો, જે ચાલુ મોબાઈલ નંબર હોય. પાસવર્ડ તમે તમારી રીતે કોઈ પણ પાસવર્ડ જનરેટ કરી શકો છો. રેફરલ કોડ, જો કોઈએ તમને વોટ્સઅપ દ્વારા આ એપ્લિકેશન શેર કરેલી હશે તો એમાં રેફરલ કોડ લખેલો હશે, એ રેફરલ કોડ અહીંયા ક્લિક કરવાનો રહેશે. જો રેફરલ કોડ ના હોય તો ડાયરેક્ટ પણ એકાઉન્ટ બનાવી શકશો. હવે આના પર ક્લિક કરશું, ખાતું બનાવો. આ રીતનું હવે એક ડિસ્પ્લે આવશે જ્યાં ઓટીપી તમારો આ નંબર પર ગયો છે, 7874488878 પર ઓટીપી ગયો હશે. જે નંબર તમે રજિસ્ટર કર્યો એ નંબરમાં આ રીતનો એક ઓટીપી ગયો હશે. મારો ઓટીપી છે 6112. આ રીતનો 4 અંકનો એક ઓટીપી જશે. હવે પાછા MilkUp એપ્લિકેશનમાં જઈશું, ત્યાં જઈને ઓટીપી દાખલ કરશું, 6112. ઓટીપી ચકાસો એના પર ક્લિક કરશો એટલે આ રીતની પાછી ડિસ્પ્લે આવશે. હવે એમાં તમે કઈ કઈ વસ્તુ પ્રોવાઈડ કરો છો એ તમારે સિલેક્ટ કરવાનું છે. કૃપા કરીને તમે જે વસ્તુ સપ્લાય કરો છો તે પ્રકારને પસંદ કરો. જેમ કે અમે દૂધ પણ પ્રોવાઈડ કરીએ છીએ, છાશ પણ આપીએ છીએ અને પાણી પણ આપીએ છીએ. જો અગર પાણી ન આપતા હોય તો એ સિલેક્શન નહીં કરવાનું. આગળ વધો. આગળ વધશો એટલે આ રીતની પાછી એક ડિસ્પ્લે આવશે જેમાં તમે કઈ કઈ પ્રકારનું દૂધ આપો છો. જેમ કે ગાયનું દૂધ આપું છું, ગીર ગાયનું દૂધ આપું છું અને ભેંસનું દૂધ આપું છું. તો એ ત્રણેયને મેં સિલેક્ટ કરીશ. હવે એનો ભાવ જે છે અહીંયા 80, 80 ને 70, આ ડિફોલ્ટ એક રેટ રાખેલો છે એ આવે છે. જો અગર તમારે અહીંયા ભાવમાં ચેન્જ કરવો હોય તો 80 પર ક્લિક કરીને અહીંયા 90 રૂપિયા, અહીંયા 100 રૂપિયા, આ રીતનો હું ભાવ પણ એમાં ચેન્જ કરી શકું, એ બદલાવી શકું ભાવ. પછી આગળ આગળ વધીશ એટલે એક ડિસ્પ્લે પાછી આ રીતની પણ આવશે, જેમાં એ લખેલું છે કે જે ઓર્ડર કરવાનો સમય છે, સવારે ઓર્ડર આપવાનો છેલ્લો સમય 12 વાગ્યા સુધીનો. જો તમે રાતે 12 વાગ્યા પહેલાં પહેલાં ઓર્ડર કરેલો હશે તો સવારથી 5 વાગીને 8 વાગ્યાની વચ્ચેના ગાળામાં તમને દૂધ મળી જશે. એ રીતનો એ ઓર્ડરનો તમારો સ્લોટ છે. આ તમારી ફેરીનો સમય છે. તમે અહીંયા મેન્યુઅલી પણ ચેન્જ કરી શકો. 8 વાગ્યા સુધી, 7 વાગ્યા સુધી નથી રાખવું, મારે 9 વાગ્યા સુધી રાખવું છે તો હું એ પણ એમાં ચેન્જ કરી શકું. નીચે સાંજનો ઓર્ડર છે, સાંજે 3 વાગ્યાની આસપાસ છેલ્લો ઓર્ડર તમારો 3 વાગ્યા સુધી કરી શકશે. કોઈ પણ તમારો ગ્રાહક છે એ તમને 3 વાગ્યા સુધીમાં ઓર્ડર કરશે, 3 વાગ્યા પછી ઓર્ડર ક્લોઝ થઈ જશે. જે સાંજે દૂધ પ્રોવાઈડ કરવાના છે એના માટે, જે સવારમાં દૂધ આપવાનું છે એના માટે રાતે 12 વાગ્યા સુધીમાં ઓર્ડર કરી શકશે. એ સમય તમે તમારા ઉપર રહેશે, તમે અહીંયાથી મેન્યુઅલી પણ ચેન્જ કરી શકશો. આગળ આગળ વધશો એટલે આ રીતની એક બીજી પરમિશન હશે, એને પણ તમારે અલાઉ કરવાનું રહેશે. અલાઉ કર્યા પછી આગળ હવે આ છે એ ડિલિવરી બોય ઉમેરવા માટેનું છે, યા તો તમારા કસ્ટમરો ઉમેરવા માટેના તમારા સંપર્કનું આખું લિસ્ટ છે. અગર જો અહીંયા તમારું કોઈ મતલબ છે તમારી પાસે ડિલિવરી બોય એનો નંબર છે તો અહીંયા સર્ચ કરી અને એને એડ કરી શકશો આ રીતે. અગર જો નથી અત્યારે તો અત્યારે અવગણ ઉપર ક્લિક કરશો અને આગળ વધશો. હવે અહીંયા બીજું ડિસ્પ્લે આવશે, એમાં તમારું બેંકનું એકાઉન્ટ નંબર નાખવાનું રહેશે. જે તમારું એકાઉન્ટનું નામ હશે એ તમે અહીંયા નાખી દો. અહીંયા તમારો ખાતા નંબર, IFSC code, બેંકનું નામ ICICI bank, શાખા, યુપીઆઈડી હોય તો યુપીઆઈડી એ બાજુમાં જે એક બીજો સિમ્બોલ આપ્યો છે એ સિમ્બોલ છે યુપીઆઈડીને સ્કેન કરવા માટે. જો તમારી જોડે તમારો QR હોય તો એ તમે સ્કેન કરીને સબમિટ કરી શકો. એકાઉન્ટની ડિટેલ તમારી પ્રોપર નાખવાની રહેશે તો જ એ તમને સેવ થવા દેશે. પછી આ રીતની એક લોગો લોડ કરશે, જે એપ્લિકેશન આખી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આ એપ્લિકેશન શું તમે એમના વિશે વધુ જાણવા માગો છો એના પર ક્લિક કરશો તો એ તમને સજેશન કરશે ક્યાંથી શું કામ કરવું એ. આ રીતનું તમારું એકાઉન્ટ બનાવવાનું રહેશે એમાં.